જો આજે છે ને આપણે સિદ્ધિને મળવા આવ્યા છીએ ને સિદ્ધિ છે ને જો હનુમાન ચાલીસા બોલવાની છે. હનુમાન ચાલીસા જો એ બોલી દે ને તો સો આ દાબેલી આપણે આના સિદ્ધિને આપવાની છે. મને આમાં ઠોહા મારીમાં નથી આવડતી તને હનુમાન ચાલીસા?
ના, એટલે તો હું તમને કહું છું.
શું કેહો?
નથી આવડતી એમ.
પણ તો તો તને તો શું આવડશે કે? તો હનુમાન ચાલીસા જો સિદ્ધિને આવડતી નથી એટલે આપણે સો દાબેલી એને આપશું નહીં તો પછી રેડી? તો હવે એને પીઝા ખાવાના છે? પીઝા ખાવાના છે? સો પીઝા. હે? તો તને કયું ગીત આવડે છે? બોલી દે, જલ્દી બોલી દે, હાલ ફટાફટ બોલી દે. હે જોઈને.
યાદ જ નથી આવતું મને કઈ ગીત, મને કઈ
હે?
મુખડો
ગીત જ યાદ નથી આવતું.
અરે પણ ગીત નથી આવડતું એમ તો નથી.
મુખડો કે
હમણાં તો એમ કહેતી હતી કે ઓલું ગીત આવડે એ કયું?
કયું?
હમણાં કંઈક બોલી હતી ને મુખડો.
મુખડો મુખડો
હા, એ આવડે પણ થોડું થોડું.
હા પણ તો થોડું થોડું તો ગા, કયું આવડે છે?
બોલ.
આજે સો દાબેલી દેવી છે જો એ હનુમાન ચાલીસા અથવા તો એકય મુખડો ગાઈને જો સીધી તો. હે કયું? જલ્દી બોલી દે જલ્દી.
યાદ યાદ કરવા દો.
યાદ એમ નો હાલે. તું કેટલામું ભણે હે?
બીજું.
બીજું ભણે હે તો હનુમાન ચાલીસા નથી આવડતી?
ના.
એમ થોડીક હાલે. તો જોઈને બોલી દે. હાલે હાલ હાલ. એ અત્યારે છે ને જો જોઈને બોલશે, હવે જો જોઈને બોલી દે ને તોય આપણે એને છે ને આપણે સો દાબેલી દેવાની થતી નથી.
હાલા જોઈન હોય છે તોય.
પણ જોઈને બોલે તો થોડીક દેવાની હોય, જોયા વગર બોલ ને તો આપવાની હોય.
હાલ બોલ બોલ.
સો દાબેલી તું ખાઈ જાય તો તો પછી શું કરીશ તો એટલી બધી દાબેલીનું?
ના, આટલી બધી તો ના ખાઈ શકું.
ના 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 કે ચાલે.
હે હાલ હનુમાન ચાલીસા બોલી દે, ફટાફટ બોલી દેજે.
મને શરમ આવે છે.
પણ શરમ કે નહીં આવે? કોની શરમ આવે?
બોલવા માંડ, બોલવા માંડ,
મારી શરમ આવે, તાર મમ્મીની શરમ આવે, તાર દાદીની, કે ઓલા સામે બધા સામે રીએ એની?
પણ ઈ તો બધા અંદર છે, ભાઈ આયા છે, મમ્મી આયા છે, એની થોડી શરમ લાગે.
તો તને કોની શરમ આવે?
બોલ બોલ.
હે તું બોલ તો ખરા.
તો ધીરે બોલી.
ધીરે નહીં, જોરથી જ બોલવું પડે. આમ જો ઓલા ભાઈ બેઠા ને એને સંભળાવવું જોઈએ તો રેડી. એને તો સંભળાય ને.
હા, એને થોડું સંભળાય.
થોડુંક નો હાલે, તારે સ્પીડમાં બોલવું પડે. જો આ છોકરી છે ને બીજું ભણે છે ને એને અત્યારે શરમ આવે છે, તો હવે એનો શું રસ્તો કરવાનો એ તમે કયો જીને. મિત્રો મહેંદી હે નચને વાલી ગાવાની છે, હાલ ગાઈ દેજીને જોરથી હો.
मेहंदी है नचने वाली, आंखों पे गहरी वाली, तेरी सैया नैया तुरे झूठे બોલે નૈયા. એટલું જ હતું, એટલું જ હતું એમાં.
એવું ક્યાં આવે? પણ આવું ગીતમાં આવતું જ નથી.
આવે હે ઈ
પણ આ સૈયા ને રૂઠને વાલા ને બૈયા ને એવું હું
ઈ એમાં આવે છે મોબાઈલમાં, મેં કર્યો તો એનો ડાન્સ.
ના તો પાછું ગાતો હાલ તો ગાતો, મને તો સમજાણું જ નહીં આ હું ગાઈ લીધું તે.
હવે તમે હરખું સાંભળજો.
હવે હરખું સાંભળજો મિત્રો, બધા હરખું સાંભળજો. જો આ સીધી ગીત ગાય છે.
આખું ગાજે.
હા આખું નહીં, આખું ગાતું,
આટલું જ હતું.
તો ઓલો મુખડો આખો ગા, મુખડો તો સરસ આવડે.
આખું આખે આખું આખું ગાતું જલ્દી.
हाँ हाँ, मेहंदी है नचने वाली, आंखों पे गहरी वाली, तेरी सैया नैया तुरे झूठी बोले नैया।
તુરે જૂઠી બોલે નહીં એટલે હું ઈ હું કોણ બોલે?
ખોટું બોલે એમ. હા હા, નૈયા પરી છોકરીનું નામ છે.
નૈયા? નૈયા કોણ? પણ અહીંયા કઈ છોકરી?
હા,
પણ કઈ છોકરી? તું ગીત ગાતી હોય તો તને ખબર તો હોય ને કે નહીં આ નૈયા કોણ છે એમ.
ઈ હિરોઈન ઓલી
કઈ પિક્ચરની હિરોઈન?
ઓલી કોણ
મિત્રો આવી કોઈ નૈયા કરીને પિક્ચરની હિરોઈન છે કે નહીં? આ સીધી એમ કે છે કે નૈયા હિરોઈન છે, મને નથી ખબર નૈયા હોય
ઈ છે, ટીવીમાં આવે છે.
ક્યાં. લે આ તો મને ખબર જ નહોતી ટીવીમાં આવે છે ઈ. તો આજે આપણે કૈલાસબેનની મુલાકાતે આવ્યા છીએ. મહિના દિવસ પહેલા આપણે કૈલાસબેનને મળવા આવ્યા હતા, એની હાલચાલ પૂછી હતી, એને જે પણ જરૂરિયાત હતી બધી આપણે પૂરી કરી હતી. બેન શું છે, મજામાં ને?
હા, મજામાં હો ભાઈ.
શું છે, દીકરી ભણે છે ને સીધી? તો આપણે એની છોકરી અહીંયા બેઠી છે સીધી.
હા, બેણી છે.
સીધી અત્યારે જો ચોપડા લઈને જ બેઠી છે, બધી ભણે છે અત્યારે. ને એને હમણાં એની હારે આપણે છે ને પછી ગેમ રમવાની છે, હનુમાન ચાલીસા પૂછવાની છે ને બધું જ રમવાનું છે. જો એ બોલી દે ને તો આપણે એને સો દાબેલી અને સો પીઝા ખવડાવવાના છે. જો એ ન બોલી શકે ને તો એને ઝીરો દાબેલી ને ઝીરો પીઝા ખવડાવવાના છે. બેન બોલો શું છે બાકી હમણાં?
બસ શાંતિ છે હો ભાઈ. હવે આ તમે અનાજ પાણી આપી જાઓ, ખાઈ પીએ હશે. જો બસ આટલી ઘટ હતી, આ તમે પૂરી કરી દીધી ભાઈ.
હા તે બસ, તે પછી એમાં શું હોય ત્યાં ખાવા પીવાનું મજા મજા. એટલે બેનને આપણે દર મહિને કરિયાણું પૂરું પાડી જઈએ છીએ.
બસ.
બેન છે, એની દીકરી છે અને એના સાસુમાં છે, ત્રણ જણાનો પરિવાર છે. એને જે પણ રિક્વાયરમેન્ટ છે એ આપણા તરફથી આપણે બધી પૂરી પાડી દઈએ છીએ. આ એક ઉપડી જાય તારાથી? હજી એક ઉપડશે?
આ બે એક હઈ ને.
બે ઉપડી જાય તો બે ઉપાડ લે.
હા, લાવો લાવો લાવો.
ઉપડી જાય ને? હા તો આ ઘરે મૂકી દે.
હા હા
હાલ ફટાફટ આવું પાછી.
હા હા.
આ હા પડે નહીં જોજે.
હરી ખીચામાં શું હોય?
હાલે આ મૂકી દે હવે, પછી આ મૂકી દે. હાલે આ ઉપાડ લે જલ્દી.
લાવો,
આ તો તારથી નહીં ઉપડે એવું લાગે છે.
મૂકો.
હે ઓહો ઉપડી ગયો. હજી એક લેવાનું છો, હજી આવ પાછી. સીધી બધો સામાન લેવામાં હેલ્પ કરે છે અમને. બધું જે પણ કરિયાણું બધું ડેકીમાં હતું તો ડેકીમાંથી બધું ઘરે હવે સીધી મૂકવા લાગે છે. ઉપડી જાય ને બધું?
હા,
હા તો વાંધો નહીં. મિત્રો અત્યારે સીધી છે ને મારી યારે બોલતા શરમાય છે, એટલે ઈ કે કે હું તમને છે ને ઈ કે કે મારે એક વાત કેવી છે ને ઈ કે હું તમને લખીને કહું કે, એટલે એને જો એના ચોપડાની અંદર લખ્યું છે તો લખાઈ ગયું કે બાકી છે હજી?
લખાઈ ગયું.
તો હું લખ્યું કે તો ખરા,
એ તમે વાંચી લ્યો.
મારે વાંચવું નથી પણ તું બોલ ને.
મને બોલતા શરમ આવે, તમે વાંચી લ્યો આમાંથી.
અરે શરમ હું આવે?
મને શરમ આવે.
તો ઉભા રહ્યો. હાલો મિત્રો જો તમને વચાવું અહીંયા હે ને એને જો કંઈક લખી નાખ્યું છે અને આ શું લખ્યું છે? અ ચા પાંચ દિવસ રોકાવ.
પાંચ દિવસ રોકાવ.
કેમ પાંચ દિવસ રોકાય ને અહીંયા હું શું કરું?
મને થોડીક મજા આવે ને મસ્તી કરવાની તમારી હારે.
કોની હારે? પણ તો તું મારી ઘરે આવ ને.
ના, મમ્મી મૂકી ના જાવ ગમે.
તો એવું થોડીક હાલે. જો બોલો સીધી હવે ઈ કે કે એને હે ને જો બોલતા શરમ આવતી હતી તો એને ચોપડાની અંદર લખ્યું કે પાંચ દિવસ ઈ કે અહીંયા રોકાવ ઈ કે કે પણ તો તારે મારે ઘરે આવવું નથી ને મને તારે અહીં રોકવો છે એમ.
હા,
કેમ?
<laughs> એ તો મને નથી ખબર.
તો તો પછી તું સ્કૂલે ન જાતો, ભણવા કોણ જાય પછી?
ભણવા તો હું જઈશ ને, પણ
કેમ? તો હું અહીંયા રોકાઈને શું કરું? તું ભણવા જાતો પછી હું શું કરું? તું સ્કૂલે વહી ગયા હોય તોય
અ તમે
શું કરું?
ફરાય તમારે ગાડી લઈને.
પછી એમ નહીં, તારું આખું નામ તો તું બોલી જ નથી.
પોપટ સીધી.
પોપટ સીધી. પછી તારો જન્મ તારીખ કઈ છે?
પપ્પા નામ બોલ, જન્મ તારીખ બોલ.
મમ્મી જન્મ તારીખ કે તો પચીસ છ પછી પછી સોળ, પચીસ છ સોળ
મમ્મીને શું કામ? પચીસ છ પચીસ છ સોળ. હું બે હજાર સોળ હોય, પચીસ છ બે હજાર સોળ.
બે હજાર સોળ.
તો પછી તારી જન્મ તારીખ હમણાં બર્થડે આવશે ત્યારે તું શું કરવાની?
તાર મમ્મીને કહીશ કે મમ્મી મને કેક લઈ દે, આઈને મારો બર્થડે હે, મને કઈ ગિફ્ટ થાય.
ગિફ્ટ થોડીક હોય કઈ
ગિફ્ટ તો હોય ને બર્થડે હોય તો.
બર્થડે માં કઈ ગિફ્ટ ન હોય કે બર્થડે તો દર વર્ષે આવે એટલે દર વર્ષે ગિફ્ટ લેવાની.
હા, એક વર્ષે મેં લીધી નથી.
બોલો ના, એવું ન હોય. હવે હું આ ગેમ આમાં હે ને આપણે બધા પછી તું વિડીયો જોઈશ ને ત્યારે બધા કોમેન્ટ લખશે તો તું કોમેન્ટ વાંચજે.
એમ.
દર વર્ષે બર્થડે આવે તો દર વર્ષે ગિફ્ટ લેવાની હોય કે નહીં? આ સીધી જરા કોમેન્ટની અંદર કયો તો હાલો તો બધા જ કેજો હો. તું બધી કોમેન્ટ વાંચજે, પછી જો બધા હા પાડે ને તો લેવાની, ના પાડે તો નહીં લેવાની હો.
હા, ઓકે, હાલો એમ.
પછી કેકમાં એવું, જો કેકમાં ના પાડે તો નહીં લેવાની, ના પાડે તો જ લેવાની.
હમ
કેકમાં કેક દર બર્થડે લેવાની હોય
મમ્મી કેક લઈ જ ના દી. એક કેક તો એક જ બર્થડે માં, દસમા બર્થડે માં જ કેક લઈ હતી.
એમ નહીં. તું આની પહેલાની બર્થડે લી તો એ તો એમ જ હોય ને. તો આની પહેલાની બર્થડે લીધી હતી તે?
ના.
તો તું શું કરતી હતી એની પહેલાની બર્થડેમાં?
મમ્મી શું કરતી હતી મને યાદ ના. દવાખાને.
દવાખાને ગઈ હતી.
હમ
તો એવું છે મિત્રો, અત્યારે સીધીને છે ને જો માને એની ઘરે રોકાવો છે, કારણ કે સીધી અત્યારે પત્તો જો સીધીને જો હનુમાન ચાલીસા એક તો મોઢે આવડતી નથી. જો હનુમાન ચાલીસા આવડતી નથી
એવું વીડિયો ના કહેવાનું હોય, એવું વીડિયો ના કહેવાનું હોય, ના કહેવાય.
કે હે કેમ નો કહેવાય? લે નથી આવ તો તને શું આવડે હે? જો એ સીધી એમ કહે કે એવું વિડીયોમાં નો કહેવાય કે હનુમાન ચાલીસા નથી આવડતી. હાલો તો હું એ કાપી નાખીશ હો. જો સીધીને હનુમાન ચાલીસા નથી આવડતી એવું હું વિડીયોમાં કાપી નાખીશ. રેડી?
હા, કાપી નાખજો.
તો બીજું હું રાખું?
બીજું તમે એમ કહી દો સીધીને ગીત આવડે, બીજું કઈ નહીં.
સીધીને ગીત આવડે હે. હાલો માં સીધી એમ કીધું કે તમે એમ કહી દો સીધીને ગીત આવડે છે. રેડી?
હા, રેડી.
અને હવે હું જાઉં છું અત્યારે, હવે સીધીને લઈને જાઉં છું, એના થેલા પેક કરીને મારી ઘરે પંદર દિવસ સીધીને લઈને જાઉં છું રોકાવા. રેડી? હાલો તારા થેલા પેક કરી દે કપડા.
ના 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 ના,
અરે હાલને બહુ મજા આવશે. લે તો કાંઈ વાંધો નહીં, તો પછી હું મારી રીતના વયો જાઉં છું. ચાલો મિત્રો, સીધી આવી રીતના મને એમ કહે છે કે એની ઘરે રોકાવાનું, રોકાવું જોઈએ કે ન રોકાવું જોઈએ તમે કોમેન્ટ કરી દેજો. રેડી?
રોકાવું જોઈએ એમ જ લખજો, એવું જ લખજો, એવું જ લખજો.
ના એવું ન લખતા, એવું લખતા જ નહીં. હાલો ખલે જે જેવું લખે એવું. રેડી?
હા,
મિત્રો ટ્રક ભરીને છે ને અમે ચટણી લઈ આવ્યા છીએ, હળદર લઈ આવ્યા છીએ, ધાણા જીરું પાવડર લઈ આવ્યા છીએ. તમે જોઈ લ્યો અહીંયા નીચે આ પેકેટના પેકેટ પડ્યા છે, આ ચટણીના પેકેટ છે. આ બાજુ તમે જોવ ને તો આ હળદરનું પેકેટ છે, ઓલું તમે જોવ ને તો આ આ ઈ હળદર છે, હા કા ટર્મરિક પાવડરનું.
હા, મેં કીધું આ કલર જોઈને તમને ખબર નથી પડતી કે આ ધાણા જીરું છે ને આ હળદર છે એમ.
ના ના, ઈ આ પેકેટ જાજા છે એટલે આમાં સમજાણું નહીં, પણ આમ જોઈ લ્યો, આમ સમજો ને કે આ કોથળાના કોથળા ભર્યા છે, કારણ કે આ બધું જ લીધું છે જરૂરિયાતમંદ લોકોને મસાલો પૂરું પાડવા માટે. કારણ કે આપણે દર મહિને જે પચાસ પરિવાર છે તો એને આપવા માટે અમે છે ને પંદર વીસ દિવસે ને પંદર વીસ દિવસે કાંઈક ને કાંઈક વસ્તુ લેવાની હોય તો આ અત્યારે અમે કોથળો ભરીને મસાલા લઈ આવ્યા છીએ, જેની અંદર આ ચટણી છે, પછી આ ધાણા જીરું પાવડર છે, પછી આપણે હળદર આવી ગઈ, એટલે બધી જ વસ્તુ આપણે
બધી જ વસ્તુ આવી ગઈ. ખાંડ આવી ગયો, ગોળ આવી ગયો, લોટ આવી ગયો, બધી એ ટુ ઝેડ વસ્તુ. એટલે કાંઈ વસ્તુ ઘટે એમ જ નથી અમારે જરૂરિયાતમંદને દેવા માટે.
સો ટકા સો ટકા. એટલે આ બધા પેકેટ તમે જોઈ લ્યો ને, એટલે આ બધી વસ્તુઓ અમે અત્યારે મગાવી લીધી છે અને બે બે દિવસે ને બે બે દિવસે કાંઈક ને કાંઈક નવી વસ્તુઓ લેવી પડે છે, કારણ કે પરિવાર જાજા છે અમારી પાસે મિત્રો, અને આ બધા પરિવારને સાચવવા માટે એટલે કે એને લોકોને દેવા માટે ઘણી બધી વસ્તુઓ જોતી હોય છે અને ઘણી બધી વસ્તુઓ મગાવી પડતી હોય છે. તો સ્પેશિયલી આજે મસાલા મગાવ્યા છે.
મસાલા એટલે અમે લીધા છે કે આ પેકિંગમાં કે આ થોડાક સારા બી રહે, બગડે નહીં. આપણે ઘણી વસ્તુ અલગ રીતે લેતા હોય ને તો બગડી જતી હોય છે, એટલે અમે પેકિંગમાં લીધું છે એટલે બગડે બી નહીં. કે આ રાખવી હોય ને એ લોકોને, કેમ કે આ મસાલા એવી વસ્તુ છે, હળદર ને ધાણા જીરું નહીં, તમે થોડું થોડું જ નાખવાનું હોય, બહુ નાખવાનું ન હોય ને મહિનો ચલાવવાનું, એટલે આપણે જેટલી ફેસિલિટી કદાચ હોય કે ન હોય, એટલે એના માટે અમે લોકો પેકિંગવાળું જ લીધું છે કે એ લોકોને રે.
સો ટકા સો ટકા. એટલે શું છે કે બગડે નહીં, સચવાયેલી વસ્તુ રીએ, પ્લાસ્ટિક હોય એટલે શું છે વાંધો ન આવે, ખરાબ ન થાય.
હમ
એમ ભીનું થાય તો મસાલા બગડી જાય, એટલે ભીના ન થાય એના માટે સરસ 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 પેકિંગમાં મગાવ્યા છે. એટલે આપણે જરૂરિયાતમંદ લોકો માટે બધી જ વસ્તુઓ મગાવી લીધી છે. એટલે હવે બધી જે જે ઘટતું જતું હોય ને એ વસ્તુ અમે મગાવતા જતા હોઈએ. થોડાક દિવસો પહેલાં ઘઉંનો લોટ આવી ગયો તો
આની હવે ખાંડ આવી ગઈ છે, હવે ગોળ આવી ગયો. અમે ઘણી બધી વસ્તુઓ તમને અમે તમારી સાથે અમે બધું શેર જ કરીએ છીએ કે અમે કઈ કઈ વસ્તુ ઘટ છે ને કઈ કઈ વસ્તુ લઈ આવ્યા છીએ, એટલે એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. હા,
સો ટકા સો ટકા. એટલે જે જે વસ્તુ આવતી જતી હોય બધી જ આપણે વિડીયોની અંદર બધી વસ્તુ બતાવતા જતા હોય છે. સૌથી વધારે જે આપણે જીવન જરૂરિયાતમાં સૌથી વધારે વસ્તુ જોતી હોય ને તો એ ઘઉંનો લોટ હોય છે અને તેલ હોય છે. કારણ કે ઘઉંનો લોટની આપણે ત્રણે ત્રણ ટાઈમ આપણે વસ્તુ ખાતા હોઈએ છીએ. ધારો કે સવારે નાસ્તો કરીએ તો રોટલી ભાખરી ખાઈએ, બપોરે જમવાની અંદર રોટલી ખાતા હોઈએ, સાંજે જમવાની અંદર રોટલી ભાખરી કાંઈ પણ ખાતા હોઈએ, તો ઘઉંનો લોટ હોય એ સૌથી વધારે આપણે જરૂરિયાતમંદ લોકોને પહોંચાડતા હોઈએ છીએ. પછી બીજા નંબર ઉપર આવે તેલ, પછી ધીમે ધીમે કઠોળ આવે, પછી બીજા મસાલાઓ આવે, એટલે બધી જ વસ્તુ આપણે પ્રોવાઈડ કરી દઈએ છીએ એ ટુ ઝેડ.
અને સૌથી છેલ્લે અમે લોકોએ લઈ લીધો છે ઘી અને ગોળ. એટલે ઘી ગોળ બી મસ્ત, કાંઈ ન હોય તો તમે છેલ્લે છોકરાઓ ઘી ગોળ તો ખાય જ લે.
સો ટકા સો ટકા. એટલે અહીંયા કોથળા ભરીને અત્યારે મસાલાના બધા પેકિંગ આવી ગયા છે. એટલે હવે આને અમે બધું અલગ અલગ સાઈડમાં બધું મૂકી દેશું અને સાઈડમાં મૂક્યા પછી બધી કીટની અંદર આપણે બધી જ વસ્તુઓ એક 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 બધી મૂકી દેશું, મસાલા મૂકી દેશું, આ છે તે છે ઓલું છે. બસ તમારો સપોર્ટ જોઈએ છે. ફક્ત ને ફક્ત વિડીયોને લાઇક અને શેર કરો. અમે અમારી રીતના મહેનત કરીએ છીએ, તમારી પાસે લાઇક અને શેર જ માગીએ છીએ.
બસ તમારી પાસે લાઈક અને શેર જ માંગીએ છીએ. ધવલે કીધું એ પ્રમાણે અમે અમારી રીતના મહેનત કરીને પહોંચાડી દઈશું જરૂરિયાતમંદ સુધી. તમારે વિડીયોને લાઈક અને શેર જ કરવાનો છે ખાલી.